આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 27. સાંજ પડતા પહેલાં પીટર અને પૂરણસિંહ પાછા આવ્યા. તેમની સાથે આવેલા ખચ્ચરો પર મોટી ખલેચીઓ લગાડેલી હતી. કોઈ લશ્કરી આયોજન થઈ રહ્યું હોય તેમ પીટરે એ સામાન ઉતરાવ્યો. તેમની સાથે જસવંત ન હતો તેનું મને આશ્ચર્ય થતું હતું. જસવંતસિંહ ચંદરગઢ આગળ રોકાયો છે, પીટરે કહ્યું. ખચ્ચર પર લદાયેલા સામાનમાં લશ્કરી પોશાકો હતા. પીટરે સુંદર આયોજન કર્યું હતું. અમારી સાથે જોડાનારા બધા જ માણસોને લશ્કરી પોશાકોમાં લઈ જવાનો પીટરે નિર્ણય કર્યો હતો. 13મી કોટા રેજિમેન્ટની લશ્કરી વર્દીઓ, ધ્વજ, એસાઇનમેન્ટ અને રૂબકાઓ તે લઈ આવ્યો હતો. થોડા ઓર્ડરલીઓ અને પેજબોય અને ચપરાસીઓના પણ દરવેશમાં હતા. હથિયારો વગરની રેજિમેન્ટ અદ્ભુત લાગશે નહીં પીટર? મેં કહ્યું. મારો મર્મ તે સમજ્યો. પૂરણને એ ગમ્યો નહીં. અદ્ભુત ન લાગે તેવી વ્યવસ્થા મેં કરી છે, પૂરણે કહ્યું. જસવંતસિંહ એટલા માટે જ રોકાયો છે. ત્યારે જ મને ખબર પડી કે એ લોકોએ પૂરણના કેમ્પમાંથી રાઇફલો અને એમ્યુનિશનનો મોટો જથ્થો પણ સાથે રાખ્યો હતો. રાત પડતા પહેલાં જસવંતસિંહે આપેલી યાદી મુજબના બાગીઓને વર્દીઓ આપવામાં આવી. તે સિવાયના બાગી દોસ્તો માટે રોકડા રૂપિયા વહેંચવામાં આવ્યા અને ટોળકીને મુક્ત કરવામાં આવી. તેમાંના કેટલાકે ગણગણાટ કર્યો, પણ પૂરણે તેમને સૌને ખાતરી આપી કે જસવંતસિંહ એક મહિનાથી પણ ઓછા સમયમાં પાછો આવશે. રાતના 8 વાગતામાં બધી તૈયારીઓ થઈ ચૂકી હતી. અમારા ઘોડા પણ લાવવામાં આવ્યા અને 8:30 વાગતામાં અમે સૌ સાધવાના બીહટ છોડીને ચંબલને કિનારે આવ્યા. અમે લગભગ 11:30 વાગે ચંદરગઢ પહોંચ્યા. રાત્રિના અંધકારમાં જ અમારો રસાલો આવી પહોંચ્યો હતો. ચંદરગઢ ગામ મોટું નથી, પણ જસવંતસિંહ જાજોરીનું એ મોસાળનું ગામ હતું અને ત્યાં તેની જબરી વગ હતી. બે ટ્રકો તેણે ત્યાં તૈયાર રાખી હતી. સખીરામની પત્ની જમનાને પણ લાવવામાં આવી હતી. એને જોઈને મને આશ્ચર્ય થયું હતું. જમનાનું શું કામ હતું આમાં? મેં આડું જોઈને પૂરણને પૂછ્યું. મને હતું કે અમીરગઢ તેને પહોંચાડવી જોઈએ અને હા, તમારા ભાઈને તમારો સંદેશો પહોંચી ગયો છે, તે બોલ્યો. પૂરણ બહાદુર હતો. કદાચ તે મારાથી પણ બળિયો હશે, છતાં તેનામાં વ્યવહાર કુશળતા અને કોઈ પણ બાબતની ખંધી બાજુ જોવાની ચતુરાઈનો અભાવ હતો. મારા ભાઈને તેણે સંદેશો પહોંચાડ્યો તેમાં તેની ગણતરી એવી હતી કે જેથી મારા ભાઈ અનુપને મારી ચિંતા ન થાય અને કદાચ જો તેણે મારી શોધખોળ ચાલુ કરી હોય તો તે સમેટી લે, પણ ખરેખર તો તેનાથી ઉલટું જ બનશે તેની મને ખાતરી હતી. હું સલામત છું અને થોડા સમય પછી પાછો અમીરગઢ પહોંચીશ એવા સંદેશાને કારણે મારો ભાઈ અનુપ અનેક તર્ક લડાવશે. એટલું જ નહીં, કોઈ પણ ભોગે સંદેશો લઈ જનાર કબૂતરનો પીછો કરાવ્યા વગર તે રહેશે નહીં. પ્રશ્ન એટલો જ હતો કે તે કેટલા વખતમાં મારી ભાળ મેળવે છે. જમનાને સાથે લેવામાં પણ પૂરણે હોશિયારી વાપરી નહીં. રાજપૂતી બુદ્ધિ પ્રમાણેનો જ એ નિર્ણય હતો. જમનાને તેને ઘેર સલામત મૂકી આવવી એ તેની ફરજ હતી, પણ એ ફરજ અત્યારે જ બજાવવાની કોઈ જરૂર ન હતી.
ખેર, મેં પૂરણને કંઈ કહ્યું નહીં. ચંદરગઢમાં બંને ટ્રકો તૈયાર હતી. 13 કોટા બટાલિયનના બધા નિશાનો એ ટ્રકો પર લાગેલા હતા. અમે સૌએ લશ્કરી ગણવેશો પહેર્યા. એક કલાકમાં તો આખી આ બાગીઓની ટુકડી જાણે કોઈ મિશન પર જતી નાનકડી લશ્કરી કંપનીમાં ફેરવાઈ ગઈ. પીટર અને જસવંતસિંહને એટલી તાલાવેલી હતી કે એ રાત્રે જ અમારો પ્રવાસ શરૂ થયો. એ સમયના રાજસ્થાનનું ચિત્ર કંઈક જુદું જ હતું. સારા હિન્દુસ્તાનમાં અંગ્રેજ સલ્તનતને તદ્દન સ્થિર અને નિરંકુશ થયે સૈકો વીતી ગયો હતો. વિપ્લવને પણ 5 દાયકા વીતી ગયા હતા. રાજાઓ પાસે એશો આરામ માટે પુષ્કળ સગવડો હેમખેમ રહી હતી અને જવાબદારીઓ પણ તદ્દન ઓછી થઈ ગઈ હતી. પ્રજા પાસે નેતૃત્વ ન હતું, કેળવણી અને ઉત્સાહ ન હતો. 57ની નિષ્ફળતાની કરુણતા હજુ કેટલાય રાષ્ટ્રભક્ત કુટુંબો અનુભવતા હતા. તેમની હામ તૂટી ગઈ હતી, તેમના સાધનો લૂંટાઈ ગયા હતા. પરિણામે અંગ્રેજ શાહી નોકરો મુસ્તાક હતા. ભણેલા વર્ગને પણ એ શાહીવાદનો ચસ્કો લાગ્યો હતો. ભાષા, રીત રસમ અને પહેરવેશ પણ પલટાયા હતા. દેશમાં સુવિધા વધતી હતી, એમાં સ્વાર્થ અંગ્રેજોનો હતો. સલ્તનત એટલી વિશાળ હતી કે અંગ્રેજોને જો રાજ્ય કરવું હોય તો હેરફેર માટે, ઝડપી સંદેશાવ્યવહાર માટે સગવડો ઊભી કર્યા વગર ચાલે તેમ ન હતું. તેમ છતાંય રાજસ્થાનનો વિકાસ એવો માતબર ન હતો. રસ્તા જર્જરિત હતા, પણ હજુય રાજસ્થાનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જૂની પુરાણી વ્યવસ્થા મોજૂદ હતી. અમારો કાફલો પૂર્વ રાજસ્થાનથી છેક પશ્ચિમ સુધી જવા નીકળ્યો હતો. મોટા સ્પોકવાળા પૈડા ધરાવતી બે ટ્રકોમાં અમે સૌ ગોઠવાયા હતા. ક્યાં કઈ જગ્યાએ અમારે અંગ્રેજ ચોકીઓ વટાવવી પડશે તેનું સંપૂર્ણ ભાન પીટર અને પૂરણને હતું. ભરતપુરથી માંડીને જેસલમેર સુધીના પ્રવાસમાં સવાઈ માધોપુર, જયપુર, નાગોર, જોધપુર જેવા માતબર રાજ્યોમાંથી અમારે પસાર થવાનું હતું. આ સમગ્ર વિસ્તારમાં આવેલા નાનકડા રજવાડાનો કોઈ પાર ન હતો, પણ તેની અમને ચિંતા ન હતી. ચિંતા અમને મોટા સ્ટેટ્સની અને તેની અંગત પોલીસની હતી. જે ટ્રકો પૂરણ લાવ્યો હતો તે આમ તો હરાજીમાંથી ખરીદાયેલી ટ્રકો હતી, પણ એ જમાનામાં જ્યારે હજુય ઘોડા ઊંટ પ્રવાસમાં વપરાતા ત્યારે આ ટ્રકોમાં જઈ રહેલી ટુકડી જિજ્ઞાસા, કુતૂહલ અને આશ્ચર્ય પેદા કરે તેમાં કોઈ શંકા ન હતી. વળી રાજસ્થાનના રાજવીઓ સુસ્ત થઈને અમનચમનમાં રાચતા હતા, અંગ્રેજો નહીં. અંગ્રેજોમાં તો કેવળ એવા જ નોકરો હતા જે હરહંમેશ સલ્તનત માટે જાગતા રહેતા. એટલે કે જો એ ટ્રકો વિશે પૂછપરછ થાય અથવા તો તેની કુતૂહલપૂર્વકની નોંધ પણ લેવાય તો ખરેખર મુસીબત નડે. વળી તે વખતે દરેક રાજ્યના આવા ટોલ કાયદા પણ હયાત હતા. પરિણામે નાકા પર પૂછતાછ પણ થાય. એક જમાનો હતો જ્યારે ક્યાંય લાંચ લેવાતી નહીં. અંગ્રેજ નોકરશાહીએ એક નવી રસમ પેદા કરી હતી. નાના મોટા કામ માટે બક્ષિસ અપાતી. તે જોઈને થઈ ગયેલા દેશી નોકરોને આ પ્રથા માફક આવી ગઈ હતી. આમેય ક્યારે પણ રાજ રજવાડા તેમનું જૂનું ઓજસ પેદા કરવાના ન હતા. પરિણામે નોકરો કોઈ કાયમી લાભો પણ પેદા કરી શકશે નહીં તેની ખાતરી સૌને થઈ ગયેલી.
અંગ્રેજ સત્તા કેવળ પગાર જ આપી જાણશે એ સિવાય બીજું કંઈ મળવાની શક્યતા નહીવત બની ચૂકી હતી. આના પર્યાય રૂપે રોકડ બક્ષિસ અને રૂશ્વત ચાલુ થયેલી. પીટર, પૂરણ, હું, અમે બધા સમજતા જ હતા. એટલે જ રેગિસ્તાન સુધીનો રાજસ્થાનનો પ્રવાસ આલબેલ સમો નીવડશે તેમાં લેશ માત્ર સંશય ન હતો. પ્રશ્ન પેટ્રોલ મેળવવાનો હતો, પણ તેમાં એ સમસ્યા 2 કે 3 વખત જ નડવાની હતી. પૂરણે સારો એવો અનામત જથ્થો મેળવ્યો હતો. ચંદરગઢથી મધરાતે કાફલો ઉપાડવામાં આવ્યો. વાતાવરણમાં ખાસી ઠંડક હતી. પીટર, પૂરણ અને આશકા પહેલી ટ્રકમાં ગોઠવાયા હતા. હું, સાંદ્રા, પૃથ્વીસિંહ અને જસવંત પાછળની ટ્રકમાં ગોઠવાયા. રાબેતા મુજબ જસવંતે ચંદરગઢમાં જ પોતાના મોસાળની મહેમાનગત માણતા 2 શીશા શરાબ પોતાની ઓજરીમાં ઠોક્યો હતો. તે ફાવે તેમ લવારા કરતો ગાતો હતો. જેસો તેની સાથે જ અડીખમ ચટ્ટાનની જેમ મોજૂદ હતો. જમનાને આગલા ટ્રકમાં બેસાડવામાં આવી હતી. પૂરણ અને જસવંતના સાથીદારો બંને ટ્રકમાં લગભગ સરખે હિસ્સે વહેંચાયા હતા. 13મી કોટા રેજિમેન્ટના કપડામાં ખરેખર બધા શોભતા હતા. ચંદરગઢથી કે રસ્તે જવું તે માટે ખરેખર ગરમ ચર્ચા થઈ હતી. અજમેર અને જયપુર બંને થાણા એવા હતા કે જ્યાં કંઈ ને કંઈ પૂછપરછ કોઈ પણ રીતે થયા વગર રહે નહીં. એવી જ રીતે બુંદી પહોંચવું પણ મુનાસિબ ન હતું. વળી તેમ કરવામાં માઇલો સુધી પ્રવાસ કરવો પડે. આખરે એવું નક્કી થયું કે જયપુરને બદલે અજમેર થઈને જવામાં ઓછું જોખમ રહેશે. જોકે મારે માટે તો કોઈ જોખમ હતું જ નહીં. હું તો આ લોકોની અજબ તાલાવેલી અને ઝનૂન જોઈને મનમાં હસતો હતો. સવાર પડતામાં તો સવાઈ માધોપુર વટાવીને કાફલો ટોંક પહોંચ્યો હતો, પણ પીટરે ગાડીઓ ટોંકથી લગભગ 18-20 કિલોમીટર દૂર જંગલમાં ઊભી રખાવી હતી. રેજિમેન્ટની કોઈપણ કંપની ગમે તે કારણ પ્રવાસ કરતી હોય ત્યારે પ્રવાસની નોંધ દરેક કેમ્પમાં કરાવતી રહે તેવો શિરસ્તો હતો. પીટર જેટલી બને તેટલી સાવચેતીથી આ વાત ટાળવા માગતો હતો. બીજા દિવસની સમી સાંજ સુધી અમે પ્રથમ કેમ્પમાં જ રોકાયા. સાંજે ફરીવાર મોટરો ઉપાડવામાં આવી અને પશ્ચિમ તરફ આગળ વધવાને બદલે ટ્રકોને દક્ષિણમાં દેવલી તરફ વાળવામાં આવી. દેવલીથી અજમેરનો રસ્તો સરસ હતો એટલે પૂર ઝડપે ગાડીઓ ભગાવવામાં આવી. રાત્રે 2 વાગે ટ્રકો અજમેર પહોંચી. અજમેર તે વખતે પણ અગત્યનું થાણું ગણાતું. રાજસ્થાનની લગભગ મધ્યમાં આવેલા એ શહેરમાં જનરલ કક્ષાનો અંગ્રેજ પોલિટિકલ ઓફિસર અને 2 બટાલિયનો રહેતી. અહીં અમારા કાફલાનું પ્રથમ ચેકિંગ થયું. પીટરને કેમ્પમાં લઈ જવામાં આવ્યો અને 1 કલાક સુધી તેની પૂછપરછ કરવામાં આવી. તેણે ત્યાં હિંમતથી લેખિત મેમો આપ્યો અને હમીરગઢમાં ખાસ મિલિટરી કામગીરી માટે સ્પેશિયલ ટાસ્ક ફોર્સને લઈ જવાનો છે તેવી માહિતી આપી. એટલું જ નહીં પણ હમીરગઢનો રાજકુમાર એટલે કે હું પણ સાથે છું તેવું પણ તેના ખુલાસામાં ટાંક્યું હતું. ગમે તેમ પણ આટલાથી કેમ્પ કમાન્ડર સેમ્યુઅલ બૂથને સંતોષ થયો નહીં. તેણે આ કામગીરી માટે એસ્કોર્ટ આપવાનું નક્કી કર્યું અને એ જાતે જ બીજી ટ્રકમાં લગભગ ડઝન સૈનિકો સાથે જોડાયો. આમ બેને બદલે રસાલામાં 3 ટ્રકો થઈ હતી.
સેમી બૂથ લગભગ 50 વર્ષની ઉંમર વટાવી ચૂકેલો ખંધો આદમી હતો. તેના મનમાં કંઈક શંકા પેદા થઈ હતી એટલે જ તે સાથે જોડાયો. તેની પોતાની ટ્રકમાં તેણે જુનિયર ઓફિસરને બેસાડ્યો હતો અને પોતે પીટરની સાથે બેઠો હતો. પીટર પણ ઓછો ચાલાક ન હતો. તે અજમેરની બહાર જેમ બને તેમ જલ્દી નીકળી જવા માગતો હતો. એકવાર અજમેરથી બહાર નીકળ્યા પછી સેમ્યુઅલ બૂથને જ પોતાનું ઓઠું બનાવી શકશે તેવી તેને ખાતરી હતી અને ખરેખર એવું જ બન્યું. અજમેરથી નાગોર જતા સુધીમાં પીટરે સેમ્યુઅલ બૂથને લગભગ બધી જ વાત સમજાવી દીધી હતી. તેણે સેમી બૂથને આશકાની પણ ઓળખાણ આપી દીધી હતી. સેમ્યુઅલ બૂથની ખંદી નજરોમાં બધો જ ચિતાર આવી ગયો હતો. આખી ટુકડી શરણસિંહ માંડલનો ખજાનો મેળવવા જઈ રહી છે અને કદાચ એ ખજાનો ન મળે તો પોતે એક જ ઝાટકે આશકા, પૂરણસિંહ અને જસવંતસિંહ જેવા બાગીઓને ઝેર કરી શકે. આ ઉપરાંત કદાચ શરણસિંહને પણ જીવતો ઝેર કરી શકે. પીટરે રજૂઆત જ એવી રીતે કરી હતી કે સેમ્યુઅલ બૂથને આ યોજના એકદમ આસાન લાગેલી. નાગોરથી ભોજાસર અને ત્યાંથી જેસલમેર ઇલાકા સુધીના સમગ્ર પ્રવાસમાં સેમ્યુઅલ બૂથે પોતાની વગ વાપરીને અમારા કાફલાને ખુલ્લેઆમ સગવડો આપી હતી. ત્રીજે દિવસે અમે પોખરણની દક્ષિણે પહોંચ્યા હતા. ગીરદના સુંવાળા ઢગલા પર ચળકતા સોનેરી કિરણો જોઈને મારા જીગરમાં કંઈ અજબ ઠંડક વર્તાતી હતી. સવાર પડતા જ તો અમે અમીરગઢની હદમાં પ્રવેશ્યા હતા. રેતીના ઢગલાઓ વચ્ચેથી ઝીણી ગીરદના ગોટ ઉડાડતી અમારી ટ્રકો પસાર થઈ રહી હતી. ઠંડી સવારને ઉષ્મા આપતા સૂરજના કિરણો કંઈક અનેરો આહલાદ જગાવતા હતા. ત્યાં જ એક સાથે ધૂળના ઢગલાઓ પાછળથી ગોળીઓ છૂટી અને એક સાથે ત્રણેય ટ્રકોના પાછલા ટાયરો ભયાનક ધડાકાઓ સાથે ફાટ્યા. સૌ ચોંકી ઉઠ્યા. ટ્રકો એકાએક ઘસડાઈને ઊભી રહી ગઈ. ટ્રકોની અંદર બેઠેલા લોકોએ ક્યારેય કદી પોતાના પર હલ્લો થશે તેવું કલ્પ્યું ન હતું અને એટલે જ હથિયારો સાબદા કરવાનો પણ પ્રશ્ન ન હતો. બધાએ આશ્ચર્યમાંથી બહાર આવે તે પહેલાં ધૂળના ઢેરની આસપાસથી રાઇફલોનું જાણે જંગલ ઊભું થયું હોય તેમ ચારે બાજુઓથી રાઇફલો તકાઈ. એક જ રાઉન્ડમાં ટ્રકમાં બેઠેલા સૌને ભૂંજી નાખે એવી રીતે હુમલાખોરોએ પેંતરો ગોઠવ્યો હતો. કોણ હતા એ બરકંદાજો? પીટરે ધીરેથી બારણું ખોલ્યું અને એ એકલો જ નીચે ઉતર્યો. તેણે ગજવામાંથી સફેદ રૂમાલ કાઢ્યો હતો અને તે ટ્રકની આગળ જઈને બંને હાથ ઊંચા કરીને ઊભો રહ્યો. દુશ્મનો કોણ છે તે જાણ્યા વગર જ પીટર બંને હાથ ઊંચા કરીને ટ્રકમાંથી ઉતરીને સફેદ રૂમાલ ફરકાવતો ઊભો રહ્યો. એ વાત જસવંતસિંહને અને સેમી બૂથને આશ્ચર્યજનક લાગી હતી. પૂરણની મને ખબર ન હતી, પણ જસવંત તો તેને અટકાવવા બરાડી ઉઠ્યો હતો. પણ મને અંદરથી પીટરની પ્રશંસા કરવાનું મન જરૂર થયું.
પીટરે તેનું ઘરકામ બરાબર કર્યું હતું. રેગિસ્તાનમાં મુઠભેડ કેટલી ખતરનાક હોય છે અને આ થરની ભૂમિ પર જ્યારે કોઈ હલ્લો કરવાનું વિચારે ત્યારે કેટલા સાબદા, કેટલા ગણતરીભર્યા મોરચા મંડાતા હોય છે તેની તેને ખબર હતી. ગીરદના ટીંબા ઓથેથી જોખાયેલી કોડીબંધ રાઇફલો, સદીઓથી વપરાતો એ પોંચા ડૂબી જાય તેવો ધૂળિયો રસ્તો, રસ્તાની કોરે કુદરતે મથી મથીને જાણે હજાર હજાર વર્ષથી ટીપું ટીપું ઝાકળ છાંટીને ઉછરેલા થોડા થોરડા અને કેળાના કાંટાળા ઝાંખરા, રસ્તાની એટલે ચીલાની વચ્ચોવચ ઠીબા થઈને ઊભેલી ટ્રકો, ટ્રકોમાં આશ્ચર્યથી, ભયથી જડ થઈને ઊંચે તાળવે બેઠેલા બાગીઓના અદના સાથીઓ, આખું એ દ્રશ્ય ચલચિત્રની કોઈ સ્થગિત થઈ ગયેલી ફ્રેમ જેવું સ્તબ્ધ હતું. એ દ્રશ્યમાં સૂરજના આછા તાપથી ધોવાતી રેતી વચ્ચે પીટર સફેદ રૂમાલ ફરકાવતો હતો. મને એ ચિત્રની કોઈ નવાઈ ન હતી. બિકાનેર કેમલ્સ, હમીરગઢ રાઇફલ્સ અને રેગિસ્તાનની રણમોરચાની તાસીર મેં તો વર્ષોથી જોઈ હતી. મને ફક્ત નવાઈ એટલી જ લાગતી હતી કે આ બન્યું કેવી રીતે અને શા માટે? પણ મારે ઝાઝો વિચાર કરવાનો રહ્યો નહીં. મિનિટોમાં જ એ પ્રશ્નોના જવાબ મળવાના હતા. ગીરદ હેઠળ જાણે ભગવાન શંકરના અગણિત ગણો દટાયા હોય અને જેમ એકાએક સ્વયંભૂ ભૂગર્ભમાંથી બેઠા થતા હોય તેમ એ રાઇફલોમાં જાણે જીવ આવ્યો. કાળઝાળ કાળી મોત વેરતી નદીઓ સાબદી થઈ. કોઈનો અસ્પષ્ટ હોંકાટો સંભળાયો અને અમારા કાફલાની ચોગરદમ એક પછી એક આદમીઓ ઊભા થયા. વહેલી સવારના અજવાળામાં હમીરગઢી પાઘડીઓ મેં પારખી. મારા ચહેરા પર સ્મિત આવ્યું. આખી ઘટના કંઈક નવો જ વળાંક લઈ રહી હતી. ટ્રકો પર ઢાંકેલી બનાતને અળગી કરીને 13મી કોટા રેજિમેન્ટના બનાવટી સૈનિકો બનીને બેઠેલા સૌ ફાટે મોંએ જોઈ રહ્યા હતા. બાગીઓના હાથ તેમના હથિયારો પર સખ્ત થયા, પણ પીટર સફેદ ઝંડી લઈને બહાર પડ્યો હતો એટલે હથિયારો ઊંચા કરવાનું પણ વર્જ્ય હતું. આ વણબોલ્યો એક હુકમ બધી ટ્રકોમાં પસાર થઈ ગયો. આ ઘેરો ઓછો હોય તેમ 100 વાર દૂર આવેલા રેતીના ડુંગરા પછવાડેથી એક અવનવો અવાજ આવ્યો અને એકાએક આવી ચડેલી આંધીની માફક 25એક ઊંટ સવારો પેંતરાબંધ ત્રિકોણીયા ચક્રવ્યૂહમાં રસ્તે ખોડેલી ટ્રકોની આસપાસ દોડી આવ્યા.